હાલો દોસ્તો, ગયા બે વિડીયોમાં મેં અલગ અલગ શુદ્ધ થવા માટેની ટેકનિક બતાવી હતી અને ઘણા બધા લોકોનો બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો અને ઘણા બધાએ કીધું કે સાહેબ, આવીને આવી ટેકનિકો અમને આપતા રહેજો અને અમે એ અમલ કરતા રહીશું. તો ગયા બે વિડીયોમાં શું બતાવ્યું તમને ખબર છે? કમ્પ્લેન નહીં કરવાની, નિંદા નહીં કરવાની. અને આ વિડીયોમાં એ બતાવું છું કે આજથી તમે તમારા ફોનની અંદર જે ખરાબ જોવો છો એ બધું જ જોવાનું બંધ કરી દો. દાખલા તરીકે આપણે 24 કલાકની અંદર આપણા મનની અંદર 90% ડેટા ખરાબ મોકલીએ છીએ અને પછી આશા રાખીએ છીએ કે ફસલ સારી આવે, આપણી જિંદગીમાં ખુશી, સમૃદ્ધિ, સફળતા, આનંદ, શાંતિ આવે. નહીં આવે. આપણે 24 કલાકમાં ન્યૂઝ ખરાબ જોઈએ છીએ અને જે કાંઈ માનો કે આપણને કાંઈ ખબર પડે કે આ ખરાબ આ જગ્યાએ થયું, તો તરત જ એકનો એક વિડીયો 10 વાર જોઈએ. તો મિત્રો, આજથી તમે નિયમ લ્યો શું કે ગલત ખરાબ મેસેજ કે ખરાબ વિડીયો કે ખરાબ ઇન્ફોર્મેશન આની અંદર મગજમાં જવાની કે આંખમાં જવાની બંધ કરી દો. તો આજથી તમારા નિયમ લેવાનું છે અને આ 21.